મીરાખેડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોર્ટેબલ એક્સ-રે દ્વારા ટીબીની તપાસ કરાઈ. ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના મીરાખેડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા જિલ્લા ક્ષય અધિકારી તેમજ તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ ટીબી શોધખોળ માટે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ દરમિયાન ટીબીના જોખમ ધરાવતા કુલ 107 લાભાર્થીઓનું પોર્ટેબલ એક્સ-રે મશીન દ્વારા સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. એક્સરેમાં એબનોર્મલ પરિણામ આવતા લાભાર્થીઓની તપાસ કરાશે અને જરૂર જણાય ત્યાંથી સારવાર શરૂ કરવામાં આવશે. એક્સરે નેગેટિવ આવનાર તમામ લાભાર્થીઓનું સીવાય ટીબી ટેસ્ટ કરવામાં આવશે, જેથી ચોક્કસ નિદાન સુનિશ્ચિત થઈ શકે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટિલ્લાવતે જણાવ્યું કે આગામી સમયમાં દાહોદ જિલ્લાના તમામ આયુષ્માન આરોગ્ય મંદિરો ખાતે પોર્ટેબલ એક્સરે તપાસ કેમ્પો યોજાશે. તેમણે લોકોને અપીલ કરી કે ટીબીના લક્ષણો ધરાવતા અથવા જોખમવાળા દરેક વ્યક્તિએ તપાસ કરાવી ટીબી મુક્ત ભારત અભિયાનને સફળ બનાવવા સહયોગ આપવો જોઈએ. પ્રોગ્રામને સફળ બનાવવા તાલુકા ટીબી સુપરવાઇઝર સતીશભાઈ ગરાસિયા, સંદીપભાઈ બારિયા, પ્રા આ કેન્દ્ર કાળીગામ ગુર્જરના મેડિકલ ઓફિસર ડોક્ટર જ્યોત્સના તડવી, પિરામલ સ્વાસ્થ્ય સંસ્થાના સેજલબેન રોઝ તેમજ સીએચઓ, એમપીએચડબલ્યુ અને એફએસડબલ્યુ અને આશા વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.